નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું વિડીયોમાં. આવતીકાલે એટલે કે સાત સપ્ટેમ્બરને રવિવારે ભારતમાં વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ લાગવા જઈ રહ્યું છે. આ ચંદ્રગ્રહણ દેશના દરેક રાજ્યમાંથી દેખાશે. ચંદ્રગ્રહણ એક ખગોળીય ઘટના છે, પરંતુ જ્યોતિષશાસ્ત્રમાં તેને ખૂબ જ મહત્વ આપવામાં આવી રહ્યું છે. ખાસ વાત તો એ છે કે આ વખતે સો વર્ષ પછી ચંદ્રગ્રહણ સાથે પિતૃપક્ષનો સંયોગ પણ બની રહ્યો છે. આ વખતે જે ચંદ્રગ્રહણ લાગશે તે પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જે શનિની રાશિ કુંભ અને ગુરુના નક્ષત્ર પૂર્વા ભાદ્રપદમાં લાગી રહ્યું છે. વર્ષ બે હજાર પચીસના આ છેલ્લા ચંદ્રગ્રહણને લઈને લોકોના મનમાં અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ચંદ્રગ્રહણનો આરંભ સાત સપ્ટેમ્બરથી રાત્રે નવ અઠ્ઠાવન વાગે થશે. તેનું સમાપન આઠ સપ્ટેમ્બરની મધરાતે એક છવ્વીસ વાગે થશે. ગ્રહણનો પીક ટાઈમ રાત્રે અગિયાર બેતાલીસ વાગે થશે, એટલે કે ભારતમાં ગ્રહણની કુલ અવધિ ત્રણ કલાક અને અઠ્યાવીસ મિનિટની રહેશે. તો આ હતો આજનો વિડીયો. ફરી મળીશું બીજા વિડીયો.